ગિરનારની પરિક્રમા આમ તો 36 કિલોમીટરના અંતરની જ છે, પણ જે લોકો માટે આ પહેલી પરિક્રમા હોય છે અથવા તો જે લોકોને આ પરિક્રમાનો સાચો રસ્તો ખ્યાલ હોતો નથી, એ લોકો માટે આ પરિક્રમા 45થી 50 કિલોમીટરના અંતરની થઈ જતી હોય છે અને તેમના માટે આ પરિક્રમા ભયજનક અને અતિ કઠણાઈભરી થતી હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ પરિક્રમાનો સાચો રૂટ એના વિશેની વાત કરીશું. જૂનાગઢ શહેરથી 5 કિલોમીટર દૂર આવેલા ગરવાગઢ ગિરનારને ગોદમાં કારતક સુદ અગિયારસે સવારથી જ લોકો ભવનાથ તળેટીમાં પરિક્રમા કરવા માટે યાત્રિકો અહીં ભેગા થઈ જાય છે. તે જ દિવસે મધરાતે રૂપાયતન નામના ગેટે સંતો, મહંતો અને અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી બંદૂકના ભડાકા સાથે આ પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવે છે. બીજા દિવસે આ કામણગારી ધરાને ખૂંદતા, પ્રકૃતિને નિહાળતા, આનંદ પ્રમોદ કરતા યાત્રિકો પગપાળા પંથ કાપતા જાય છે. દિવસ દરમિયાનનો થાક પ્રથમ દિવસે થોડોક ઓછો લાગે અને બપોરના ભોજન માટે બધા યાત્રિકો પોતપોતાની રીતે જમવાનું બનાવી અને જમે છે. આમ બીજા દિવસે રાત્રિ રોકાણ ઝીણા બાવાની મઢીએ કરવામાં આવે છે. યાત્રિકો માટે આ પ્રથમ વિહામો ગણાય. યાત્રિકો અહીં 12 કિલોમીટર જેટલું અંતર કાપે છે. આ રૂટમાં વડલીવાળા માતાજીની જગ્યા આવેલી છે. તે પછી ઝીણા બાવાની મઢી આવે છે. અહીં નવાબી કાળમાં ઝીણા બાવા નામના સંત ધૂણી ધખાવીને રહેતા હતા, તેથી તે ઝીણા બાવાની મઢી તરીકે ઓળખાય છે. ત્રીજા દિવસે સવારથી જ થાક ઉતારી અને નવી તાજગી સાથે યાત્રિકો જય ગિરનારી, જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય ગુરુદત્ત જેવા નારા લગાવી આગળ વધતા જાય છે. બપોરનો સમય થતાં યાત્રિકો વિસામો કરી સાથે લાવેલો નાસ્તો જમે છે અથવા કોઈ રસોઈ બનાવી અને જમે છે અને સાંજ પડતા જ જંગલમાં ગીચ ઝાડીમાં ગમે ત્યાં જગ્યા મેળવી અને પડાવ નાખતા હોય છે. આમ ત્રીજા દિવસનું રાત્રિ રોકાણ માળવેલામાં કરવામાં આવે છે. આ સ્થળ ગિરનારના જંગલમાં મધ્યમાં આવેલું અતિ રમણીય સ્થળ છે. ત્રીજા દિવસે યાત્રિકો અંદાજિત 4 કિલોમીટર જેટલું અંતર કાપે છે. અહીં ખૂબ જ ઊંચી વેલો થાય છે, જ્યાં દિવસે પણ સૂર્યના કિરણો પહોંચી શકતા નથી અને તેથી જ આ જગ્યાનું નામ માળવેલા પાડવામાં આવ્યું છે. જ્યાં પણ રાત્રે ભજનીકો દ્વારા ભજન અને રાસ મંડળની જમાવટ કરવામાં આવે છે. આમ યાત્રિકો પોતાનો થાક ભક્તિમય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર વાતાવરણમાં થાક ઉતારે છે. ચૌદસની સવારે બધા ત્યાંથી ચાલવાનું શરૂ કરે છે. ચોથા દિવસે સવારે યાત્રિકોની વણઝાર માળવેલાથી નીકળી ગિરનારની પૂર્વમાં થઈ દક્ષિણ તરફ આગળ વધે છે અને ધીરે ધીરે ચાલતા વિહામો લેતા આગળ વધતા જાય છે. આ દિવસે યાત્રા અંતિમ ચરણ હોવાથી શારીરિક રીતે અશક્ત વૃદ્ધ યાત્રિકો વિહામો લેતા લેતા ધીમે ધીમે આગળ વધે છે અને સાંજના સમયે બોરદેવી પહોંચી જાય છે. આમ પરિક્રમાનું ચોથા દિવસનું અને છેલ્લા દિવસનું રાત્રિ રોકાણ અહીં આવે છે. રળિયામણા અને પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર એવા બોરદેવી માતાજીની જગ્યા ગાઢ જંગલ છે. અહીં બોરદેવી માતાજીનું શિખરબંધ મંદિર આવેલું છે. યાત્રાના છેલ્લા અને પાંચમા દિવસે એટલે કે કારતક સુદ પૂનમ દેવ દિવાળીના દિવસે બધા યાત્રિકો ભવનાથ તરફ વળે છે. આમ આ યાત્રાના ઘણા ખરા યાત્રિકો ગિરનાર પર ચડતા હોય છે અને ત્યાં દેવસ્થાનોમાં દર્શન કરે છે. તે સિવાયના યાત્રિકો ભવનાથ મહાદેવના દર્શન કરી અને દામોદર કુંડમાં સ્નાન કરી આ યાત્રા પૂર્ણ કરે છે. આમ આ કારતક સુદ અગિયારસથી શરૂ કરેલી પરિક્રમા યાત્રા દેવ દિવાળીએ પૂરી થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, જે લોકો પરિક્રમા કરી શકતા નથી હોતા તેમણે આપણે ઘરે રહીને જ આ રૂવાડા બેઠા થઈ જાય એવી પરિક્રમાનો અંદાજ આપીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ગિરનારી.